નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજે વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર THR વિતરણની અંદર તમે સો ટકા કામગીરી કરી છે, પરંતુ ઘટક કક્ષાએથી આવતા રિપોર્ટમાં લાભાર્થીની સંખ્યા જાજી છે અને તમારી પાસે જે લાભાર્થી છે એ તમે સો સો ટકા એની એન્ટ્રી, ટીએચઆરની એન્ટ્રી છે પૂરી કરી છે, તો સો ટકા કામગીરી કેમ નથી થતી તે સંદર્ભે સમજીએ છીએ. અહીં આપણે મુદ્દો એ છે કે પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર હવે THR વિતરણ કરવામાં એફઆરએસ સિસ્ટમ લાગુ થઈ છે, જેમાં ફોટો કેપ્ચર કરવાનો છે, ઈ કેવાયસી કરવાનું છે અને THR એન્ટ્રી પૂરી કરવાની છે. એફઆરએસ સિસ્ટમ શું છે તે સંદર્ભેની માહિતી મેળવવા તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. તેની અંદર વિડીયો છે એ આપેલા છે, તેની લિંક છે એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે, ત્યાંથી તમે જોઈ લેશો કે ફોટો કેપ્ચર કઈ રીતે કરવાનો હોય, એફઆરએસની અંદર ઈ કેવાયસી છે એ કઈ રીતે કરવાનું હોય અને THR એન્ટ્રી છે એ કઈ રીતે કરી શકાય. અહીં તમે નોંધ લેશો. હાલ છેલ્લા દિવસો બે બાકી છે. તમે એફઆરએસ સિસ્ટમ મુજબ તમે ફોટો કેપ્ચર નથી કર્યો, ઈ કેવાયસી નથી કર્યું, તો હવે તમે સ્કીપ આપીને પણ તમે એન્ટ્રી તેની પૂરી કરી દેશો. નહીં તો થશે એવું કે તમે એન્ટ્રી નહીં કરો તો આ મહિનાનો લાભ છે એ બેનને નહીં મળે અને તેની એન્ટ્રી છે એ સો ટકા નહીં થઈ શકે. હવે અહીં મુદ્દો એ છે કે તમે THR વિતરણ એન્ટ્રીની અંદર તમામ લાભાર્થીને THR આપી દીધું છે. જેમ કે અહીં આપણે ઓપન કરીએ છીએ, અહીં તમે જોશો કે સગર્ભા બેન છે, ધાત્રી બેન છે, એને THR આપ્યું છે. અહીં સગર્ભા બેન છે એના પર ક્લિક આપીએ તો અહીં ચાર સગર્ભા એવી છે કે જેમણે THR પચીસ દિવસ આપી દીધું છે. ઘટક કક્ષાએથી જે રિપોર્ટ આવે છે એ રિપોર્ટની અંદર પાંચ સગર્ભા બોલે છે, પરંતુ મારી પાસે તો કુલ ચાર સગર્ભા છે અને મેં ચારે ચારને સો ટકા THR વિતરણ એન્ટ્રી પૂરી કરી દીધી છે. તો ઘટકના રિપોર્ટમાં એક નામ વધારે કેમ આવે છે એ સમજીએ છીએ. કારણ કે એ નામ છે એને તમે THR વિતરણ એન્ટ્રી નહીં કરી, જેના કારણે એ માઇગ્રેટ છે એ થઈ ગયું છે, અને THR વિતરણ એન્ટ્રી નથી કરી જેના કારણે રિપોર્ટની અંદર એક નામ વધારે આવે છે. આ ખબર કઈ રીતે પડશે એ સમજીએ. તમારા પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર એક નવું મેનુ છે એક્શન સેન્ટરમાં ઉમેરાયું, એ છે અપકમિંગ બેનિફિશરી ચેન્જીસ. જ્યાં તમે ક્લિક આપો છો તો તમને અહીંયા દેખાઈ રહ્યો છે કે હવે મારે કયું બેન છે, મને કે બે બહેનો અહીંયા આપેલા છે. આ બેન છે એ સગર્ભા બેન છે, તે ધાત્રી છે એ થશે તો તમારે તેને માઇગ્રેટ કરવાનું છે. હવે અહીં બે નામ આપેલા છે અને બે નામની નીચે જો અહીંયા લખ્યું છે લાલ અક્ષરમાં કે આ બેન છે એ ડીએક્ટિવેટ થઈ જશે અગિયાર ફેબ્રુઆરીએ. અગિયાર ફેબ્રુઆરી પહેલાં જો તમે તેને THR વિતરણ એન્ટ્રી છે એ પૂરી કરી દેશો, તમે એને માઇગ્રેટ કરી દેશો. જો નહીં કરો તો અગિયાર ફેબ્રુઆરીએ આ નામ છે એ ડીએક્ટિવ થઈ જશે. સેમ અહીંયા એકવીસ માર્ચે છે આ નામ છે ડીએક્ટિવ થઈ જશે. તો અહીંયા આપણને તારીખ આપી દીધી છે કે આ અગિયાર ફેબ્રુઆરી પહેલાં મારે છે તેને લાભ આપી દેવાનો. સગર્ભા બેન હોય તો મારે એને THR વિતરણની એન્ટ્રી કરી દેવાની છે. જો હું THR નહીં આપું તો એ અહીંથી ડીએક્ટિવ થઈ જશે અને તમારા મુખ્ય મેનુમાં છે જે ઘટક કક્ષાએથી રિપોર્ટ નીકળે છે ત્યાં તો તમારી પાંચ જ સગર્ભા બોલશે, પણ એકચ્યુઅલમાં તમે એ ડીએક્ટિવ થઈ જશે. જેમ કે અહીં તમે જોશો બાજુની અંદર આપેલું છે અનએક્ટિવ, અનએક્ટિવ છે એના પર તમે ક્લિક આપો તો આ એક બેન છે કે જે અનએક્ટિવ થઈ ગયા છે, જેના કારણે અહીં જે રિપોર્ટ આવે છે આ અનએક્ટિવ તો થઈ ગયા, પરંતુ બેને હજુ તેને ટીએચઆરની એન્ટ્રી પણ નથી કરી. તો થશે શું કે પાંચે પાંચ જે એના મુખ્ય મેનુમાં જે ઘટકનો રિપોર્ટ આવે છે ત્યાં પાંચ સગર્ભા હશે. અહીં બેને ચારે ચારને THR આપી દીધી, આ બેનને THR આપ્યું નથી, જેના કારણે એક લાભાર્થી છે એ બાકી બોલશે, જેના કારણે તમારી સો ટકા એન્ટ્રી થતી નથી. આવું ન થાય તેની તકેદારી રાખો. અહીં અપકમિંગ બેનિફિશરી ચેન્જીસનું ઓપ્શન છે આપણી પાસે, ત્યાંથી આપણે જોઈ લેવું. જેમ કે અહીં આપણે પાસે છે કે આ અગિયાર ફેબ્રુઆરી છે તે પહેલાં મારે એને THR આપી દેવાનું છે, એકવીસ માર્ચ છે એ પહેલાં મારે એને THR આપી દેવાનું છે, પછી તમારે એને છે એ માઇગ્રેટ કરી દેવાનું. આવું કરશો તો જ તમારી કામગીરી છે એ સો ટકા બોલશે. અન્યથા થશે શું કે તમે THR મિત્રોની એન્ટ્રી નથી કરી, નામ છે એ અનએક્ટિવ થઈ જશે અને તમારો રિપોર્ટ છે એ સો ટકા નહીં આવે. એ મુજબ અહીંયા કેટેગરી ચેન્જીસ છે, ત્યાં પણ તમે નામકરણ જોઈ શકાશે કે ભાઈ કયું બાળક છે એ કેટેગરી ચેન્જ કરીને ગયું છે. ઓકે, તો આ મુજબ તમારે એન્ટ્રી છે એ પૂરી કરવાની છે. તમે હાલ એફઆરએસ સિસ્ટમ છે લાગુ થયેલું છે, ફોટો કેપ્ચર કરવાનું છે, જે લાભાર્થી પાસે કશું છે નહીં તો આપણે એને સ્કીપ આપીને એન્ટ્રી પૂરી કરી દેવાની છે. આપણને વિભાગ તરફથી સૂચના પણ છે ને એ મુજબ કાર્ય કરીશું. THR વિતરણ છે એ આ મુજબ જ સરળતાથી થશે અને સો ટકા કામગીરી કરી શકાય. આશા રાખીએ છીએ આ વિડીયો દ્વારા આપ સમજ્યા હશો કે તમે હવે THR વિતરણ એન્ટ્રીની અંદર આ તકેદારી રાખવી. લાભાર્થી છે એ કેટેગરી ચેન્જ કરે છે એ પહેલાં આપણે એને ટીએચઆરનો લાભ છે એ આપી દેવાનો, પછી એને ચેન્જીસ કરી શકો. સગર્ભા હશે તો સગર્ભા બેન છે એને તમારે THR આપી દેવાનું છે, પછી તમારે એને માઇગ્રેટ કરવાનું છે. તમે પહેલાં માઇગ્રેટ કરી દેશો અને લાભાર્થી ચેન્જીસ થઈ જશે તો ત્યાં સગર્ભા એક બોલ બોલશે અને અહીં તમારી પાસે એ નામ નહીં હોય તો સો ટકા કામગીરી નહીં થાય. ઓકે, તો આ વાત હતી THR સંદર્ભે સો ટકા કામગીરી થશે એ માટે. આપ મારી વાત સાંભળી રહ્યા છો, તમે મને જો સાંભળી રહ્યા છો અને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો મારી વાત યુટ્યુબ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે ખૂબ મહેનત દ્વારા અમે તમારા માટે આ પ્રકારની માહિતી લાવીએ છીએ. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.